પધારે છે તો એમનું પણ સમસ્ત ગામ મૂળ માધવપુર હાર્દિક સ્વાગત કરે છે. હવે અત્યારે જનક બાપા અહીં પધારી ગયેલા છે. હમણાં જ થોડીક ક્ષણની અંદર બાબા રામદેવજી મહારાજના યજ્ઞનું શુભ મુહૂર્ત મુજબ આપણે સ્થાપના કરવામાં આવશે. સ્થાપના થયા બાદ દરેકે દરેક જોડીને ખાસ નમ્ર વિનંતી કે તેઓને સામૈયામાં જોડાવાનું નથી, અહીં રોકાવાનું છે. અહીં વિધિ પૂર્ણ થયા બાદ પાછળથી આ જોડી પણ ત્યાં આપણે જે
રૂકમેવ બંધનાથ મૃત્યોર્મોક્ષમામૃતાत्. બોલે રામદેવજી મહારાજ કી. વિચાર કર લો, થોડીક વાર રામાપીર નું જો એટલા એકસો થઈ જાય તો લાઈટ આવી જતી હોય તો જિંદગી ભર રામાપીર ના જો જાપ જપીએ ને તો તો બેડો પાર થઈ જાય કે નૈયા પાર થઈ જાય. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન.